જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું મયુરી પઢિયાર તમારું સ્વાગત કરું છું મારી સિલાઈ સખી ચેનલમાં. અને ફ્રેન્ડ્સ, ઘણાને સ્લીવ્સ લગાડવામાં તકલીફ થાય છે. આ તમે જોઈ શકો છો, આપણું એક બ્લાઉઝ બની રહ્યું છે જેમાં એક સાઈડની સ્લીવ્સ લગાડીને આપણે રેડી કરી દીધી છે. તો ફ્રેન્ડ્સ, ઘણાને પ્રોબ્લેમ થાય છે, સ્લીવ્સ ચડાવતા નથી આવડતું, જે બાઈ છે એ ચડાવતા નથી આવડતું. ઘણીવાર બાઈ ખેંચીને લગાડી નાખે છે, મૂંઢામાં ક્રીસ આવી જાય છે, સેન્ટર પોઈન્ટ નથી મળતું. તો ફ્રેન્ડ્સ, બાઈ કેવી રીતના લગાડવાની એ આજે આપણે જોશું. તો સૌપ્રથમ જે બ્લાઉઝમાં સ્લીવ્સ લગાડવાની છે એ બ્લાઉઝનો પાછળનો ભાગ પહેલાં આપણે લઈ લીધો છે. આપણે જે સ્લીવ્સ છે એનો જે ખાડવાળો ભાગ છે એ આગળના ભાગમાં આવશે અને જે સેન્ટર પાર્ટ છે એમાં આપણે ચટકો મારી દેવાનો છે. સ્લીવ્સના સેન્ટર પાર્ટમાં ચટકો મારો તો એ સ્લીવ્સનો જે સેન્ટર પાર્ટ છે એ શોલ્ડરમાં એકદમ પરફેક્ટલી મળવો જોઈએ. તો આ જે સેન્ટર પાર્ટ છે એ સ્લીવ્સનો જે શોલ્ડરમાં ન મળે તો પછી સ્લીવ્સ આગળ પાછળ થઈ જાય છે, શોલ્ડર આગળ તરફ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, હવે સ્ટાર્ટ કરી દઈએ સ્લીવ્સ લગાડવાનું. એકદમ પરફેક્ટલી સ્લીવ્સ સ્ટાર્ટિંગમાં બેસાડી દઈશું અને હલકા હાથેથી સ્લીવ્સનો ભાગ અને મૂંઢાનો ભાગ ગોળ ફેરવતા જવાનો છે. ક્યાંય ખેંચાણ નથી આપવાનું, જરા પણ ખેંચાણ નથી આપવાનું. તો ફ્રેન્ડ્સ, ધીરે ધીરે તમે સ્લીવ્સ આવી રીતના ફેરવતા જશો, એક સાઈડ એક હાથે મૂંઢો ફેરવતા જશો તો જ્યાં શોલ્ડરનો જોઈન્ટ આવ્યો છે ત્યાં આપણો સેન્ટર પોઈન્ટ આવી ગયો છે. તો સેન્ટર પોઈન્ટ તમારા શોલ્ડરના જોઈન્ટ પર એકદમ પરફેક્ટ બેસે તો સ્લીવ્સ તમારી એકદમ પરફેક્ટ લાગી જાય છે. બાકી ઘણીવાર શું થાય છે કે સેન્ટર પોઈન્ટ આગળ પાછળ થઈ જાય છે તો સ્લીવ્સ ઘણીવાર આગળ આવી જાય છે, કાં તો ઘણીક વાર શોલ્ડર આગળ આવી જાય છે. તો આપણી આ સ્લીવ્સ તમે જોઈ શકો છો, હલકા હાથેથી આપણે લગાડવાની છે, ક્યાંય ખેંચાણ નથી આપવાનું. તો આપણી અડધી સ્લીવ્સ લાગીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, જેવી રીતના તમે મૂંડો અને સ્લીવ્સ ફેરવતા જશો એ પ્રમાણે સ્લીવ્સ પરફેક્ટલી બેસી જશે અને દાબની જ સિલાઈ આપણે મારવાની છે, વધારે મોટી માર્જિન એક્સ્ટ્રા નથી છોડવાનું. તો આપણી સ્લીવ્સ લાગીને રેડી થઈ ગઈ છે. હવે આપણે બીજી પાકી સિલાઈ મારી દેવાની છે અને જે પ્રેસ બટનની પટ્ટી આવે છે એ પણ આપણે લગાડવાની છે. આ તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટલી ફિનિશિંગવાળું કામ તમે જોઈ શકો છો. પરફેક્ટ ફિનિશિંગવાળું કામ કરવાનું હોય તો સેન્ટર પોઈન્ટનો ચટકો હંમેશા ધ્યાન રાખવાનો. હવે આપણે બીજી સિલાઈ મારીને પાકું કરી લઈએ અને હવે હલકા હાથે આપણે ફેરવતા જવાનું છે અને જ્યાં સેન્ટર પોઈન્ટ આવશે શોલ્ડરનો ત્યાં આપણે જે પ્રેસ બટનની પટ્ટી રેડી કરીને રાખી છે એ લગાડી દેવાની છે. તો આ પ્રેસ બટનની પટ્ટી છે એ આપણે લગાડી દઈશું અને આવી રીતના જ એક દાબની સિલાઈ પર આપણે સ્લીવ્સ લગાડી દઈશું. કોઈ જાતની પ્રોબ્લેમ નથી આવતી સ્લીવ્સ લગાડવામાં. હલકા હાથે મૂંઢો અને સ્લીવ્સ ફેરવતા જશું તો આપણી સ્લીવ્સ એકદમ પરફેક્ટ લાગી જશે. તો ફ્રેન્ડ્સ, આપણી સ્લીવ્સ લાગીને રેડી થઈ ગઈ છે. તમે ફિનિશિંગ જોઈ શકો છો, કોઈ પણ જગ્યાએ ખેંચાણ નથી આવ્યું. એકદમ સ્મૂથલી આપણે સિલાઈ લીધી છે એટલે ફિનિશિંગવાળું કામ થયું છે. ફોલ્ડ કરીને જોઉં તો જે સ્લીવ્સનો ફોલ્ડ છે એ એકદમ પરફેક્ટલી શોલ્ડર પર જાય છે. આ તમે જોઈ શકો છો, શોલ્ડર તરફ આપણું પોઈન્ટ આવી જાય છે. કાચા દોરા દેખાતા હોય તો એ કાપી લેવાના. તો ફ્રેન્ડ્સ, આપણો જે સેન્ટર પોઈન્ટ છે સ્લીવ્સનો એ ફોલ્ડ કરીને જો તો એકદમ પરફેક્ટલી શોલ્ડર પર બેસી જાય છે, એટલે આપણી સ્લીવ્સ એકદમ પરફેક્ટ લાગી ગઈ છે. શોર્ટ વિડીયો છે સ્લીવ્સ લગાડવાનો. જો તમને ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને જો ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી સાથે જ બેલ નોટિફિકેશનને ક્લિક કરજો, જેથી આવવાવાળા મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.